ગમે એટલો છોડ લીલો હોય પણ પાણી ન પવાય તો હું કઈ જ જવાનો વહેલો મોડો, સમજી જ લેવાનું. સાચી વાત છે ને ભઈલા? હારામાં હારું ફળદ્રુપ બિયારણ હોય, આમ ફળદ્રુપ જમીન હોય, હારામાં હારું હાઇબ્રિડ બિયારણ હોય, પણ પાણી જ ના મળે તો હું કઈ જાય? સત્સંગ છે ને આ બધું, આ સમાગમ તમને દર સોમવારે આવજો ને રવિવારે આવજો ને આવું શું કરવા કહીએ છીએ ભાઈ? આ પાણી પવાય છે, પાણી પવાય છે. અહીંયા આવીને તમને ખાલી અહીં પ્રસાદી નથી મળતી, પાણી પવાય છે. અને તો લીલા રહેશો. અઠવાડિક સભામાં આવશો ને તો રેગ્યુલર અવાશે તો. પેલા ભાઈ સત્સંગમાંથી ગયા, શ્રીખંડે કાઢ્યા એમને, લ્યો જબરો શ્રીખંડા. હવે શું થયું સાંભળજો. આઠ મહિના પછી અમે ગયા છીએ અમારી સભામાં એના મેં કે તમે અમે આવવાના છે, હું આવવાનો છે કીધું હતું કે નહીં? સ્વામી ઘેર જઈને બે જણ બોલ્યા, અમે બે જણા ગયા હતા, ઘેર જઈને સમજાયા, કીધું, અડધો કલાક બેઠા, એમના ઘરવાળાએ કીધું કે હવે શું મને તો જવા દો, તમે લોહી પીવો છો, શું ગળે પડો? અમારી હાજરીમાં બે બજી પડ્યા. કે છોકરાએ કહે છે કે બાપા અમને તો જવા દો, તમારે ના જવું હોય તો કંઈ નહીં, તમે જવો છો હું કાં તો ઘરમાં જ જતો રહીશ ને કાં તમને કાઢી મૂકીશ. કે સ્વામી ના આવ્યા, કોઈને આવવાય ના દીધા ઘરમાં. બિચારા બધા રોવે છે ઘરવાળા કે અમે વગર કીધે ઘેર પહોંચી ગયા. ઘેરમાં હતા એ તો નક્કી હતું, એટલે ઘેર ગયા. ઘેર જઈને તો પછી ઊભા થયા, આવો સ્વામી આવો, અમે શ્રીખંડ લઈને આવ્યા છીએ આજે. નતો અમારી જોડે, પણ મારે વાતની કંઈક શરૂઆત તો કરવી પડે. શ્રીખંડ લઈને આવ્યા છે, તમને શ્રીખંડ બહુ ભાવે છે. તમે કે સ્વામી જો હવે હું મંદિર તો આવવાનું નથી જ, વાંધો શું પડ્યો? આ બધા એક થઈ ગયા, મને જુદો પાડી દીધો. લે સમજે શું એમના મનમાં બધા? સ્વામી મેં સલાહ આપી કે ભાઈ શ્રીખંડ કરીએ, ને આમાં બેટા કે આ લઠ્ઠું પકડીને બેહી રહ્યા કે બસ ના મોહનથાળ કરવાનું કાં તો આ લાડુ કર. મેં કીધું એમને પાંચ આઈટમ બતાવી, એમાંથી એક તો પસંદ કરવી હતી. અમે દોઢ કલાક બેઠા, દોઢ કલાક, મન ધાર્યું ના છોડી શક્યા. બધાએ વતી મેં માફી માગી, કીધું બધા ગામના હરિભક્તો વતી હું માફી માગું છું આપની, આપ પધારો, અમે તમને લેવા આવ્યા છીએ, ચલો ભૂલી જાઓ. કીધું બોલો આજે અમે તમારા વતી હવે આજે દહીં મેળવ્યું નથી, નહીંતર અમે શ્રીખંડની રસોઈ કરીને તમને જમાડત મારા હાથે. ના માન્યું. હઠીલો સ્વભાવ, મનમુખી સ્વભાવ. બોલો સત્સંગમાંથી ગયા હજુ નથી આવ્યા. કોઈ દિવસ મન ધાર્યું, મન ગમતું ના કરશો, મન ધાર્યું ના કરશો.